યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં ને મજામાં છે, કારણ કે મારા બ્લોગ જોતા છે બધા મજામાં. તો ફરીથી એક નવો બ્લોગ લઈને આવી છે તમારી બદલ. બ્લોગ ચાલુ કરી દીધો છે, શરૂ ગાડીએ છું અત્યારે તો, અને જાઉં છું કળસાર, કારણ કે થોડું કામ છે એટલા માટે ને થોડુંક દવાખાનાનું કામ છે એટલા માટે કળસાર જાઉં છું. ને આજે છે શીતળા સતમ, એટલે બધાને શીતળા સતમની શુભકામનાઓ. અને 15મી ઓગસ્ટ પણ છે, તો બધાને જય છે અને બધાને જય દાદા. અને દાદા બોલવાનું તો નહીં ભૂલું, ને કોમેન્ટ બોક્સની અંદર દાદા લખવાનું ના ભૂલતા. તો ને જય મેલડીમાં. તો હું અત્યારે નીકળી ગયો છું કળસાર બાજુ, જો સર્વ ગાડીએ છું, મારી બ્રેઝામાં છું અત્યારે તો, મહિન્દ્રા થારમાં, સ્કોર્પિયો કરતા એ છે ને મહિન્દ્રા 4 કરતા એ છે અમારી પાસે, કારણ કે ખાવા પીવા છે એ અમારી પાસે છે, થોડું છે પણ ઝાઝું છે અમારી પાસે. સહી દુખી પણ સહી સુખી પણ, આ તો એ તો કહેવાવાળી વાત નથી, સહી દુખી પણ સહી સુખી. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે નીકળી ગયેલો છું ને જવું છે ઇમરજન્સીના કામે, કારણ કે ઇમરજન્સી મારી પાસે થોડું ઘણું કામ આવી ગયું છે દવાખાનાનું, એટલે ઇમરજન્સી હું જાઉં છું. હું દવાખાનાનું કામ પતાવી અને એને મિત્રને જ્યાં મૂકવાનું છે એના મૂકી અને પછી તમને બધાને મળું. તો સારું છે, બધા બન્યા રહો કન્ટિન્યુ મારા વ્લોગ વિડીયોની અંદર. તો ચાલો કન્ટિન્યુ વ્લોગ. ફાઇનલી મિત્રો, જે કાંઈ કામકાજ હતું એ પૂરું કરીને હું પાછો પધારી ચૂક્યો છું મહેફિલમાં, એટલે કારણ કે ઘરે આવી ગયો છું. હજી
कौन है ये लोग? कहां से आते हैं ये?
ધીમું કરવું નથી, હવે નીકળવાનું છે કોટડા બાજુ. તો ચાલો નીકળીએ કોટડા અને તમને બધાને મળું. હમણાં શરૂ ગાડી છે. તો બીજું તો હું તમને કહેવાનું હોય કે હમણાં જાય કોટડા, પછી તમને બધાને મળીએ. અને જો આગળ બધા બધા જાય છે. અને પછી આ દીપકભાઈ, આ ફૂકણીઓ તમને બધી ઓળખતા હશો, કોમેન્ટમાં લખી નાખજો ફૂકણીઓ. તો પછી બીજું તો શું હોય, ને હવે મેહુલભાઈ, અમારા સાગરભાઈ ગળશે, ભીડમાં ગળશે. શું છે તારે આને હે ને કોઈ જોતું હોય હગાવાલા સમજાઈ જતો એને, ને મારી નાખી કરકનો. બીજું તો મારે કાંઈ કહેવું ને, કારણ કે હવે તો જવું છે કોટડા, ઈકો શીખવા જવાનું છે. મને તો આવડે છે મારી બ્રેઝા, મહિન્દ્રા સ્કોર્પિયો. હવે ભાઈ બીજું તો શું હોય, કાંઈ નહીં. હવે બીજું તો હળવું હળવું હાલ્યા જાય, હળવું હળવું હાલી પક્ષું અમારી સ્કોર્પિયો પગન, સ્કોર્પિયો, બ્રેઝા, મહિન્દ્રા થાર એ અમારી પાસે છે. તમે ખાલી દો આગળથી ઊંચી કરીને વાહે ઊંચી થઈ જાય, એ અમારી ગાડી છે ભાઈ. તો હાલો બને રહો કન્ટિન્યુ.
मेरे पास है ऐसे मेरा कोई ऐसा मैं तो પહેલી વાર જોયું તને જો તારી વાહે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઊંચા કોટડા. જો આજ પણ ટ્રાફિક છે, કારણ કે આજ તો ટ્રાફિક હોય ને, આજે એટલી ટ્રાફિક છે, કાલ તો એથી ડબલ હશે, કારણ કે હજી તો દરિયો પણ ભરાણો નથી, ભરાય પછી મોજ બસ ચોક કરીએ. હાલો હું તમને કોળમાં જઈને મળું, ત્યાં લગન બને રહો કન્ટિન્યુ. મિત્રો કેટલી બધી ટ્રાફિક છે આજ તો, ટ્રાફિક હોય જ ને, કારણ કે હંમેશા સાઉન્ડ છે ને અહીંયા સાઉન્ડ, અહીંયા ટ્રાફિક પણ એટલી છે, હસ તો ઘણી બધી ટ્રાફિક છે. તો થોડી ઘણી મોજ શોખ કરીએ, પછી તમને બધાને મળીએ. હમણાં તો હજી કાંઈ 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 ક્યાં જવું, શું કરવું એ કાંઈ ખબર ન પડી હજી તો, કાંઈ દહીં ન પૂછી. તો હું તમને હમણાં થોડીક વારમાં કહું, કારણ કે આજ તો ટ્રાફિક પણ એટલું જબરદસ્ત છે. અમારી ગેંગ સુઝન અહીંયા છે ને હું હવે જાઉં અંદર કોળમાં, કોળમાં જઈને પછી તમને બધાને કહું શું કરવું શું નહીં એમ. ત્યાં હું જે બને રહો બ્લોગની અંદર કન્ટિન્યુ. મિત્રો, હાંડિયા જેવડે છે ને હાંડિયા ઉપર બેઠા, આમ જો તો આમ જો બરોબર શું થાય તમારે માં કરી દો. જોવાય હાંડિયા જેવડે જ બેઠા, બોલો કલે તો મારે તમને શું કરે એ વાત અહીંયા ન હોય એવું કરવા મળે છે બધા. પણ હવે ઠીક, હવે માતાજી બધાને સુખી રાખે, બીજું તો શું. હવે તો નીકળીએ, હાલો થોડુંક કરીએ હમણાં, પછી તમને કહું. હમણાં થોડીક વાર બાદ મળું તમને ને થોડી ઘણી મોજ પણ કરું. ઓન બેન મને તમને બસ ઘડીક હવે એની બોલાય જાય. હાલો, તમારા વાઘ પણ અહીંયા છે, જુઓ અમારા વાઘ પણ અહીંયા છે, અમારા વાઘ પણ મળાવું બધાને. જો એ હું એમાં જેકી પ્રો ને કરીએ કોલ તો ના કાંઈ ન હોય તો હાલો બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. તો અમારે હસીભાઈ કાંઈક ગુમ થઈ ગયા છે, ખોવાઈ ગયા છે, કાંઈ નથી લાગતો ફોન કે નથી લાગતો કાંઈ મેસેજ, કાંઈ પણ નથી થતો. હાલો તો એને પેલા ગોતીને પછી તમને બધાને મળીએ. કાંઈક ખોવાઈ ગયો હે, મેં ગાડીમાં ઉતરી પછી 5-10 મિનિટ આગળ રહ્યો, પછી ક્યાં આવ્યો જો શું કર્યું કાંઈ ખબર જ ન પડી. તો એ ખોવાઈ ગયો છે, હમણાં ખોવાઈ ગયો તો એને કાંઈ ફોન લાગતો ને કોળમાં છીએ તો હમણાં જડે એટલે પછી તમને બધાને દેખાડું ક્યાં આવ્યો જો કોને ખબર. હાલો તો મારો કલેજો જડી ગયો તો છે જ, ફોન બોન લાગીને કલેજાને ગોઈતો છે. આમ જો મારો વાઘ આવે, એ મારો વાઘ આવે, મારો વાઘ આવે છે. આમ જો જો મારો વાઘ આવે, એ મારો કલેજો. ક્યાં આવી ગયા તમે? ક્યાં ગયા, ક્યાં ગયા? કારના ફોન કરી મારા કલેજા અહીંયા હાથ અગાર્યો. મારે યુટ્યુબમાં નાખવું હોય, બાયુમાં ઓસાર્યો મારા કલેજા. બીજું તો શું હોય. હાલો તો continue.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways. Grab my shade.
ઓલા પણ એથી પ્રોપ પ્રોપ લઈને લઈને વહી આવ્યા ઇન પર ખાવા, કારણ કે હવે કોટડાના કોળની મોજ મારતા મારતા પ્રોપ પ્રોપ ખાવું તો બધા બંધાણા છે. હાલો તો હું ખાઈ લઉં પછી તમને બધાને મળું કન્ટિન્યુ. આને કહેવાય બરફ. તમે તો ગજાને જોજો નહીં હોય, અમે બધા ખાવા બેસી ગયા, જો લ્યો અમે બધા.
તો ફાઇનલી મિત્રો કોટડાથી ઘરે પહોંચી ગયો હતો, પણ પહોંચીને મારે થોડું ઘણું કામ હતું બીજા ગામ, પણ ત્યાં કામ કરવા વયો ગયો હતો ને થોડું ઘણું ઇન્ટરેસ્ટનું થોડું ઘણું કામ હોય એટલે કરવું પડે, કારણ કે તમારો ભાઈ મુસીબતમાં એટલે ભયંકર મુસીબતમાં આવી ગયેલો છું. કારણ કે વાત પૂછોમાં શું મુસીબત છે એ તમારે બધાને જાણવું હોય તો મને બધા કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો કે શું મુસીબત છે આ તે મને, હું તમને બધાને કહીશ. ને ઓન the way અત્યારે રસ્તે છું, કારણ કે જુઓ તમારો ભાઈ હવે હાવ હકીકત હાઈ લેવલમાં મુસીબતમાં આવી ગયેલો છે. એટલા માટે મારા બ્લોગ ને વીડિયો ને મારી ઇન્સ્ટામાં ઓનલાઈન રહેવું આ તે બધું, પછી અમુક લોકોના કોલ આવે, કોલ નથી રિસીવ કરી શકતો, પણ એ આ કારણે, કારણ કે કેટલી બધી મુસીબતો આવી ગયેલી છે મારી પાસે. જો તમારે બધું જાણવું હોય ને તો મને કોમેન્ટ બોક્સની અંદર બતાવજો ને કે હા તમે એની માટે એક વીડિયો બનાવી દો મને એક, એટલે હું તમને તમારે વીડિયો પણ બનાવી દે. અત્યારે ઓન the way ઘર બાજુ નીકળી ગયેલો છું. હવે ઘરે પહોંચું કે કઈ જગ્યાએ પહોંચવું કાંઈ ખબર નથી હું, કારણ કે આપણા બ્લોગમાં હું તમને બધાને કહેતો રહીશ. ને બાકી તો બીજું શું કરવું, ભાઈબંધો દોસ્તારો હોય તો ટેન્શન બધું હોય થોડું ઘણું દૂર થાય, બાકી ભાઈબંધો દોસ્તારો ન હોય તો પછી મગજ મારું બેન્ડ મારી જાય છે. કારણ કે શેના કારણે તો હું તમને બધાને તમારે બધાને જાણવું હોય ને તો કોમેન્ટ બોક્સની અંદર મને કહેજો કે તમારે શેનું ટેન્શન આ તે, હું તમને તમ તારે એવું લાગતું શોર્ટ વીડિયો બનાવી દે, મોટો વીડિયો બનાવી દે, તમ તારે તમે મને કોને તો. પણ હવે નીકળવું પડે એમ તો, કારણ કે એ મુસીબત પણ એવી આવી ગઈ છે મારી માટે. પણ શું કરવું હવે, દાદા કરે એ ઠીક ને બાકી બધી વગડાની વીક, આ એની જેવું છે મારો સુરવીર કે એમ અને કુળદેવીમાં કે એમ. હવે તો હું હાવ હલવા ગયો, હાવ હેન્ડ લેવલમાં આવી ગયેલો છું. મારા મેરેજ છે ને એને 1.5 વર્ષ થઈ ગયો, હજી મારે 1.5 વર્ષ કાઢવાનું છે, કારણ કે 1.5 વર્ષની મારા 3 વર્ષની બોલી છે. કોઈને 3 વર્ષની બોલી હોય ને તો મને કહેજો, કારણ કે 3 વર્ષની કોઈને બોલી હોય નહીં. ને હું હાવ એવી રીતે ડિપ્રેશનમાં આવી ગયેલો છું ને તો નથી ઘરે કહી શકતો, નથી મારી વાઈફને કહી શકતો, કોઈને પણ નથી કહી શકતો. કારણ કે જો હું મારી વાઈફને કહું ને તો મારે બાંધવાનું થઈ જાય, ને ઘરે કહું તો મને ના હોય એવું કહી દે, એટલે માટે હું ઘરે પણ નથી કહી. ને જવાનો સુરત જવાનો વિચાર થઈ ગયો છે, કારણ કે હવે સુરત ભાગી જવું હોય, ઘર મૂકી અને હવે તક બીજે વયું જવું, કારણ કે મારા પપ્પા છે ને એની માટે હું એક જ દીકરો છું, હું એક દીકરો છું ને બે બહેનો છે મારે, એટલા માટે હવે આ બધું મૂકીને બધું સંસાર છોડીને બધી બસ સટકી આવું છે હવે એવું લાગે છે. કારણ કે હવે શું કરવું બીજું તો મારે, કારણ કે એટલું બધું ડિપ્રેશન જ એટલું આવી ગયેલું છે મિત્રો, નથી કહી શકાતું કોઈને. જો હું કોકને પણ કહું ને તો તને કોક એમ કહે કે તારે આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે.
નો એ વાતો કરે. અને સુરાપુરા ધામ ભોળા પાલની અંદર હું સેવામાં જાઉં છું, એટલે હું આલી સુરત વયો જાય ને તો પણ હું સેવા તો નહીં મૂકું, નાલી બસમાં બેસી જાય, નાલી ભોળાદમાં વી આવી, કારણ કે હું સેવા મારા બાપુની જ્યાં સુરાપુરા ધામ ભોળાદની છે ને મંદિર, ત્યાંની સેવા તો હું કન્ટિન્યુ રાખી જ દઉં. હું એટલે સુરત વયો જાય કે ગમે ના વયો જાય, હું સેવા તો તમ તારે વયો આવી. સેવાનો વિડીયો તમ તારે આવશે, નહીં આવે એમ નહીં, આવશે તમ તારે, મોજ કરો. સેવાનો વિડીયો તો હું બનાવી જ તે, પણ એક ધારો સેવાનો વિડીયો ન બનાવે, જેટલી વાર થાય એટલી વાર સેવાનો વિડીયો ન બનાવે. હું એકાદ આઠ એ 2-3 મહિના મૂકીને પછી 2-3 મહિના પછી પાછો એક વિડીયો શૂટ કરી લે. હજી કાલમાં પણ રજા છે, કાલમાં પણ એક બ્લોગ આવી જશે, આજમાં પણ બ્લોગ આવી ગયો હશે લગભગ, જોઈ લેજો તમે. ને લાઈક કમેન્ટ શેર કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, થોડો ઘણો સપોર્ટ કરો. તમારો ભાઈ હવે હાવ લેવલમાં આવી ગયો, હાવ ડિપ્રેશનમાં ગળી ગયેલો માણસ એવો. હવે બીજું તો મારે શું કહેવું તમને બધાને, તો ચાલો બને રહો. બીજું તો હું જઈએ હવે ઘરે ને પછી ઘરે જઈને તમને બધાને મળું. બીજું તો હું હાલો તો બને રહો કન્ટિન્યુ વ્લોગ વિડીયોની અંદર. તો ચાલો કન્ટિન્યુ હલો, વિડીયોની કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફરીથી મળું હમણાં થોડીક વાર બાદ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગની અંદર.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the
તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છીએ. ઘરે પહોંચી જઈને ગયા છીએ અને તો કમ્પ્લીટ 2-3 મિનિટ થઈ ગઈ છે. અને ફાઇનલી હવે તો આ બ્લોગને એન્ડ કરી દઈએ. કાલે નવા બ્લોગ સાથે મળીએ. તમને બધાને જય મોત, ત્યાં સુધી બધાને બને રહો, મારા નવા બ્લોગ સાથે વેટ કરી દો. ને ફરીથી મળું તમને નવા બ્લોગ સાથે. મારો બ્લોગ સારો લાગે તો લાઈક કમેન્ટ શેર કરજો, શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરીથી મળું તમને નવા બ્લોગ સાથે. જય દાદા બધાને, જય મેલડીમાં. તો ફરીથી મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખવાનું. ત્યાં સુધી બધા પોતપોતાના નવા બ્લોગ સાથે વેટિંગ કરી શકો. ત્યાં સુધી બાય બાય.